નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો.
ગોંડલ તાલુકાનું મોટા મહીકા ગામ, ઉપેન્દ્રભાઈ રાદડિયાની વાડી છે. 20 વીઘાનું જીરું જે આપણે વાવ્યું હતું એ બધું જોઈ રહ્યા છો. આ બધું કાલે ઉપાડેલું છે, પાથરા છે, પીળા છે. આવી રીતના જીરું 105 દિવસનું થયું છે. પાકી ગયા છે બધા દાણા. અમુક ઝાકળના હિસાબે થોડુંક ઓલું થઈ ગયેલું છે. આગળ આવીને જોઈ આવી રીતનું છે. જે જે લીલા છોડવા છે એને બધા મૂકી દીધા છે. બધું એકાયરે પાકે એવું આ વર્ષે લાગતું નથી. આગળ પાછળ ઉગ્યું છે. જે પારાની જગ્યા હોય એની બાજુમાં પાકી ગયેલું હતું, વચારે થોડું કાચું હોય એ બધું મૂકી દીધું છે. પાથરા બધા એમને રાખ્યા છે, આ કાંઈ ભેગું નથી કર્યું, કેમ કે જો ભેગું બધું કરી દઈ તો હુકાવામાં પણ વાર લાગે છે. 4-5 દિવસ જાય તો હુકાતું નથી. આવી રીતના બધા પાથરા હોય એને ભેગા કરી દઈએ, જેથી પવનનો વીંટોળો આવે તો ઉડાડે નહીં અને સુકવવામાં સરળતા રહે, તડકો અને હવા મળે.
બધે આ રીતના આખા ખેતરમાં કરી નાખ્યા છે. 2-3 દિવસ પછી ફૂંકણીમાં કાઢવાના છે. આગળ વિડીયો મોકલતો રહીશ કેવો કલર આવ્યો છે જીરાનો, શું બજાર આવે છે. બહુ વહેલું વાવેલું હતું, જ્યારે કોઈને ઉગતું પણ નહોતું. આ જીરાને ઉગવામાં તાણ પડી ગઈ હતી થોડીક, પણ વાંધો નહોતો આવ્યો બહુ. બધું ભેગું કરી લીધું હે આખા ખેતરમાં. અહીંયા પાથરા પડ્યા છે, એ બધા હજી કાલે ભેગા કરશું. થોડુંક ઉપાડવાનું પણ હજી બાકી છે. ઝાકર નથી આવ્યો અને નૈડો પણ નથી. અહીંયા આવ્યો તો પણ બહુ ઓછો આવ્યો હતો. તો એની પહેલાં મેં જે 5 ગુલાબ પાવડર આવે 80% સલ્ફર, જેને ઉડાડ્યો હતો, પછી તરત ત્રીજા દિવસે ચાલુ કરી દીધું હતું ઉપાડવાનું. ગંધર્વજી પાવડર આવે એ સલ્ફર મિલનો 80%, 85%, 80 નહીં.